તો વિધાનસભાના ચોમાસુ સત્રનો આરંભ થયો છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ મોઢવાડિયાનું આ પહેલું સત્ર. મોઢવાડિયાએ અધ્યક્ષમાં સામેની હરોળમાં સ્થાન મળ્યું છે. ભાજપના ધારાસભ્યોએ મોઢવાડિયા અને સીજે ચાવડાનું પાટલી થપથપાવીને સ્વાગત કર્યું. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ ટકોર કરીને કહ્યું કે એ બાજુથી અહીં આવ્યા એટલે ખુશી વ્યક્ત કરી. તો આપ જુઓ, વિધાનસભાના સત્રનો પ્રારંભ થયો છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ અર્જુન મોઢવાડિયાનું આ પહેલું સત્ર છે. અર્જુન મોઢવાડિયા કે જેઓ ત્યાં ઉપસ્થિત. વિધાનસભાના ચોમાસા સત્રનો આરંભ થયો છે. ગૌરવ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, પક્ષ પલટો કરીને આવેલા અર્જુન મોઢવાડિયાનું ત્યાં સ્વાગત કરવામાં આવ્યું સત્રમાં.
વાત કરીએ તો વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા કોંગ્રેસ ચૂંટાયેલા હતા. જોકે તેમને કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું અને વર્ષ 2024ની લોકસભાની ચૂંટણી વખતે જે પેટા ચૂંટણી યોજાઈ તેમાં વિજાપુરથી સીજે ચાવડા અને પોરબંદરથી અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર જીત્યા હતા. તેમના જીત્યા બાદ આ પ્રથમ વિધાનસભાનું સત્ર મળી રહ્યું છે. જ્યારે તેઓ વિધાનસભા ગૃહમાં પ્રવેશ્યા ત્યારે ચોમાસુ સત્રના પ્રથમ દિવસે તેમને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ પાટલી થપથપાવીને સ્વાગત કર્યું હતું, આવકાર આપ્યો હતો. મહત્વનું છે કે અર્જુન મોઢવાડિયા સિનિયર ધારાસભ્ય છે, એટલે જે કોંગ્રેસમાં તેમની સિનિયરિટી હતી તેને કદાચ ભાજપમાં પણ મહત્વ મળ્યું છે અને માટે તેમને અધ્યક્ષની સામે આગલી હરોળમાં સ્થાન આપવામાં આવ્યું છે. અધ્યક્ષે પણ એવી હળવી ટકોર કરી તેને ઉલ્લેખ કર્યો હતો કે આ બાજુથી આ બાજુ આવ્યા તેના માટે તેમનું સ્વાગત છે. જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસે અપડેટ્સ લેતા રહીશું.